સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યાજી. અધ્યાય સિત્યાવીસમો, સ્વાધ્યાય - સત્સંગ દૈનિક જીવનનું અંગ બને. રાષ્ટ્રની યુવા શક્તિ સ્વાધ્યાયશીલ બને અને સત્સંગનો મહિમા સમજે. વર્તમાન યુવા પેઢીએ કોણ જાણે કેમ આ તરફથી બિલકુલ જ મોં ફેરવી નાખ્યું છે. આ જમાનો કંઈક એવો છે કે જેમાં યુવાનોમાં સ્વાધ્યાય અને સત્સંગની રુચિ આશ્ચર્યજનક રીતે ઘટી છે. ભણવાના નામે બહુ થયું તો યુવક યુવતીઓ ભણવાના પુસ્તકો વાંચે છે અથવા તો પછી કોઈ મસાલેદાર નવલકથા, વાર્તા. સત્સંગ તો જાણે રહ્યો જ નથી. આ વસ્તુસ્થિતિના કારણે અનેક કારણો હોઈ શકે છે, પરંતુ એમાં મુખ્ય કારણ જીવન નિર્માણની પ્રવૃત્તિઓનો અભાવ છે. જો કે કેટલાક લોકો તેની પાછળ ઇલેક્ટ્રોનિક મીડિયા અને ટીવી ચેનલોની ભરમારને જુએ છે. આજના યુવાનોને પુસ્તકો માટે ફુરસદ ક્યાં છે? તે પોતાની જાતને પુસ્તકોના પાનામાં ગૂંચવાને બદલે ટીવીની ચેનલો અને તે ચલાવનાર રિમોટના બટનોમાં ગૂંચવવાનું વધુ પસંદ કરે છે. ટીવીને લાગે વળગે છે ત્યાં સુધી ભારત દેશમાં હજી તેની બહુ પ્રેરક ભૂમિકા બની શકી નથી. દેશી વિદેશી ચેનલોનું ગમે તેટલું પૂર કેમ ના આવ્યું હોય, પણ તેના કાર્યક્રમો કાં તો હત્યા, હિંસા, બળાત્કારના સનસનાટીભર્યા સમાચાર પીરસે છે અથવા તો સાસુ વહુના ઝઘડા કે યુવા વાસના અને ભાવનાઓનો ભેળસેળિયો ઉછાળ બતાવવામાં વ્યસ્ત રહે છે. હા, એમનામાંની કેટલીક ચેનલો ખેલ અને ખેલાડીની વાતો જરૂર કરે છે. કેટલીક ચેનલો જ્ઞાનના નામે વર્ગખંડોના અભ્યાસ પર આધારિત કાર્યક્રમ અને પશુ પક્ષીઓ, મરુભૂમિ, સાગરોને બતાવતા રહે છે. એમાંથી એવું કાંઈ નથી હોતું કે યુવા વ્યક્તિત્વને સંપૂર્ણપણે ઘડનારું હોય, તેની જીવન દ્રષ્ટિનો વિકાસ કરે, જીવનની ઉર્જાની દિશાને નિખારે અને તેને સાચી દિશા બતાવે.
તેના માટે આ ઇલેક્ટ્રોનિક યુગમાં પણ પ્રેરણાદાયી પુસ્તકોની જરૂર છે. આજે પણ યુવાનોમાં સ્વાધ્યાયની પ્રકૃતિને પરિમાર્જન કરવાની જરૂર છે. હજી પણ તેમને સત્સંગ સાથે જોડેલા રાખવાની જરૂર છે. સ્વાધ્યાય અને સત્સંગ સાથે જો યુવા ચેતના જોડાયેલી રહે તો સ્વાભાવિક રીતે જ તેનો પરિષ્કાર પરિમાર્જન થતું રહેશે. જેમણે સ્વાધ્યાય અને સત્સંગનો સ્વાદ ચાખ્યો છે તેમનામાં દરેકના આ અનુભવ છે. વીતેલા દિવસોનો એક પ્રસંગ છે. રામકૃષ્ણ મઠ મિશનના અધ્યક્ષ સ્વામી રંગનાથાનંદનું દેહાવસાન થયું હતું. સ્વામી રંગનાથાનંદ યુગાચાર્ય સ્વામી વિવેકાનંદની વિવેકાનંદની જ્યોતિનો પ્રકાશ ફેલાવનારા મુખ્ય હતા. સ્વામી વિવેકાનંદના અનુગામી હોવાની સાથે સાથે સ્વામી રંગનાથ ઉચ્ચ કોટીના વિદ્વાન, મહાન તપસ્વી અને ઉચ્ચ કોટીના લેખક. તેમના સત્સંગે તેમના યુગમાં યુવાનોને ઘણું બધું આપ્યું. તેમની શ્રદ્ધાંજલિ સભામાં આપણા દેશના પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહનસિંહ અને વિરોધ પક્ષના નેતા લાલકૃષ્ણ અડવાણી બંને ગયા હતા. આ બંને પોતાના યુવા યુવાનનું સ્મરણ કરતા કહ્યું, આમ તો અમે સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષના છીએ. કેટલીક બાબતો તો અને મુદ્દાઓમાં અમારો પરસ્પર વિરોધ છે, પરંતુ એક વાતમાં અમે પૂર્ણપણે એક છીએ અને એ વાત જોડાયેલી છે સ્વામી રંગનાથાનંદના સત્સંગ સાથે. અમે બંને જ્યારે કરાચી હતા ત્યારે સ્વામીજીના સત્સંગ માટે શ્રી રામકૃષ્ણ આશ્રમમાં જતા હતા. સ્વામી રંગનાથાનંદનો સત્સંગ, તેમના માર્ગદર્શન કરવામાં આવેલો સ્વાધ્યાય અમારા જીવનની સ્મરણીય સંપત્તિ છે. જો કે આજે અમારા જીવનમાં જે કંઈ પણ બરાબર છે તો તે આ સત્સંગનું સુફળ છે. સ્વાધ્યાય પ્રેરિત કરે છે, સત્સંગ આ પ્રેરણાઓને પ્રગાઢ કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને ઓન ટુ the last પુસ્તકમાંથી પ્રેરિત થવાના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું કહેવું હતું કે સ્વાધ્યાય આપણા વ્યક્તિત્વમાં એવી બારી જેવો છે કે જ્યાંથી ઉચ્ચ સ્તરીય પ્રેરણાઓની તાજી હવા મળે છે, જે વિચારો અને ભાવનાઓમાં તાજગીનો સંચાર કરે છે. બંગાળ ક્રાંતિના નવયુવકો શ્રી ભગવદ્ ગીતાના સ્વાધ્યાયમાંથી પ્રેરણા મેળવે છે. અંગ્રેજ પોલીસ કેપ્ટન જ્યારે આ નવયુવકોને પકડ્યા તો તેના રૂપમાંથી દક્ષિણેશ્વરની માટી તેના રૂમમાંથી દક્ષિણેશ્વરની માટી અને શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક મળ્યું. આ યુવકો દક્ષિણેશ્વરની સાધના રજથી શ્રી રામકૃષ્ણ પરમહંસના સત્સંગની ભાવાત્મક અનુભૂતિ મેળવતા હતા. શ્રીમદ ભગવદ્ ગીતા અને તેમને કેવલમાસ્મ ગમ પંક્તિ દ્વારા નિર્વ્યતાનો ત્યાગ કરવાની પ્રેરણા આપતી હતી. આ અદ્ભુત સત્સંગ અને સ્વાધ્યાય તેમનામાં એવી અદ્ભુત શક્તિનો સંચાર કરતા હતા કે સંપૂર્ણ અંગ્રેજ પ્રશાસન ભયભીત થઈ ગયું હતું. શ્રી અરવિંદ પોતાના ક્રાંતિકારી જીવનનો આ પ્રસંગ યાદ કરતા કહ્યું હતું કે અંગ્રેજોએ દક્ષિણેશ્વરની માટીને બોમ્બ બનાવવાનો મસાલો માની હતી અને શ્રીમદ ભગવદ્ ગીતાને રસાયણ વિજ્ઞાનનું એક એવું પુસ્તક માન્યું હતું જેમાં બોમ્બ બનાવવાની કેટલીય કારગર વિધિઓ હોય. આથી તેમણે આ માટીનું ભારત અને લંડન સહિત અનેક પ્રયોગશાળામાં પરીક્ષણ કરાવ્યું હતું. ભગવદ્ ગીતા વિશે પણ કેટલાય વિદ્વાનોને તે આપીને નિર્દેશ કર્યો હતો કે તેઓ આમાંથી બોમ્બ બનાવવાના ગુપ્ત સૂત્રોને ઉજાગર કરે. શ્રી અરવિંદનું કહેવું હતું કે હું અને અમારા તમામ ક્રાંતિકારી યુવા સાથીઓ અંગ્રેજોની આ મૂર્ખતા પર હસતા રહેતા હતા. એમને શું ખબર કે સ્વાધ્યાય અને સત્સંગથી અમે અમારા વ્યક્તિત્વને વ્યક્તિત્વને જ વ્યક્તિત્વને જ મહાશક્તિશાળી બોમ્બમાં બદલી રહ્યા છીએ. આધુનિક હિન્દી સાહિત્યના સુવિખ્યાત કથાશિલ્પી નિર્મળ વર્મા સ્વાધ્યાયના મહત્ત્વની અનુભૂતિ અનુભૂતિ અભિભૂત હતા. તેઓ કહેતા હતા કે કાંઈ પણ વાંચી લેવાનો કે વાંચતા રહેવાનો સ્વાધ્યાય કહી શકાય નહીં, એ તો અંધશ્વેત શ્વેતનામાં પ્રકાશના અવતરણનું માધ્યમ છે. તેમણે સાહિત્યનું આત્મસત્યમાં લખ્યું છે. આ પણ દૈવી સંયોગ છે તે અચાનક જીવનના કોઈ ત્રિભેટે કોઈ એવું પુસ્તક હાથ લાગી જાય કે જેને આપણે જાણી જોઈને પસંદ નથી કર્યું, પરંતુ તેને જાણે પોતાને જ ખબર પડી ગઈ હોય કે આપણો આત્મા કઈ તૃષ્ણામાં, આગમાં તેમના માટે વ્યાકુળ થઈ રહ્યો છે અને સામે ચાલીને આપણા હાથમાં આવી જાય છે અને આપણને લાગે છે કે અત્યાર સુધીનું આની પ્રતિજ્ઞા કરી રહ્યા હતા તે સ્વાધ્યાયને દેવી વરદાન માનનાર નિર્મળ વર્મા વર્માના જીવનમાં એક એવું પુસ્તક જ્યો ક્રિસ્ટોફ આવ્યું, જેમાં રોમા રોલાએ લખ્યું હતું કે તેનું એક વાક્ય દરેક વ્યક્તિ કેટલી સત્યની મશાલ લઈને અંધકારમાં ચાલે છે. જીવનના અંત સુધી તેમની ભીતર મીણબત્તીની જેમ પ્રજ્વલિત થતું રહ્યું. યુગ ઋષિ આપણા ગુરુદેવ પણ પોતાના જીવનને સ્વાધ્યાયના સંચામાં ઢાળ્યું છે. તેમનો લૌકિક અને દૈવી સત્સંગના પણ અનેક સુઅવસર મળ્યા. ઉચ્ચ કોટીના ગ્રંથોના અધ્યયન મનન સાથે તેમણે મહામના માલવીય, રાષ્ટ્રપિતા ગાંધી, શ્રી અરવિંદ, રવિન્દ્રનાથ ટાગોર જેવી મહાન વિભૂતિઓ સાથે સત્સંગ કર્યો છે કર્યો હતો. આ સ્વાધ્યાય અને સત્સંગે તેમના જીવનમાં એક એવું અદ્ભુત પરિવર્તન કર્યું, તેઓ પોતે જીવન પર્યંત યુવા પેઢીને આના માટે પ્રેરતા રહ્યા. એટલું જ નહીં, તેમણે યુવાનો માટે વિપુલ સાહિત્યનું સર્જન કર્યું. તેમણે રચેલું સાહિત્ય લાખો પાના અને હજારો પુસ્તકમાં છે. અહીં જો અમે આજની યુવા પેઢીને તેમના કોઈ એક પુસ્તકના સ્વાધ્યાયનું સૂચન કરીએ તો તે પુસ્તક અમારો વ્હીલ અને વારસો છે. યુવાનોને આગ્રહભરી વિનંતી છે કે આ પુસ્તક અચૂક વાંચે અને તેમણે વાંચવું હોય તો તેઓ નિયમ બનાવે કે આને વર્ષમાં એક વખત વાંચશું જ. આ પુસ્તક ફક્ત સ્વાધ્યાય નહીં પણ સત્સંગથી મળનારા તમામ અનુભવો આપશે. યુવતીઓ પણ તેનો સ્વાધ્યાય સંપર્ક કરે, તેમાં તેમને સંસ્કૃતિ રક્ષણના રહસ્યો મળશે.